Mahuva તાલુકાના કુમકોતર ગામે આજરોજ કુમકોતર ગામથી જોરાવરપીર દરગાહ સુધીના નવા રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન એમએલએ મોહનભાઈ દોડિયા તથા શીલાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ચેતનભાઈ મિસ્ત્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત સુરેશભાઈ અને આમીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ ગામના સરપંચ રાજુભાઈ, સલીમભાઈ પટેલ, મોહમ્મદભાઈ પટેલ, યુસુફભાઈ જસાત, અહેમદભાઈ જસાત, જાકીરભાઈ વાદી, અશરફભાઈ લુણા તેમજ ગ્રામજનો આપી મોહનભાઈ દોડિયાનું સ્વાગત કર્યું હતું. એમએલએ મોહનભાઈ દોડિયાએ ગત વર્ષે રસ્તો બનાવી આપવાનું વચન આપ્યું હતું, જે તેઓએ પૂરું કર્યું હતું. તેમણે આ વખતે પણ કાંકરિયાથી અનાવલના રોડ દસ કરોડના ખર્ચે બનાવવાનું વચન આપ્યું છે. રોડના ઉદ્ઘાટન બાદ તેમણે જોરાવરપીર દરગાહ પર જઈને દેશની શાંતિ માટે, હિન્દુ મુસ્લિમ એકતા માટે પ્રાર્થના કરી હતી. તેમજ જોરાવરપીર દરગાહના ડેવલપમેન્ટ માટેની પણ વાત કરી હતી. બ્યુરો ચીફ ઇસ્માઇલ ખલીફા, મહુવા.
આપણે સ્વાગતનો કાર્યક્રમ ચાલુ કરીએ તો ધારાસભ્ય શ્રી મોહનભાઈનું સ્વાગત હું ઈસુફભાઈ મુસા જસાત અને મોહમ્મદ અહમદ પટેલને વિનંતી કરું કે બે જણા એમનું સ્વાગત કરે. શીલાબેનનું સ્વાગત રૂક્ષાના શીલાબેનનું સ્વાગત કરવા માટે આપણા આ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હિતેન્દ્રભાઈનું સ્વાગત કરવા માટે અશરફભાઈને વિનંતી કરું. કરે. સોરી, ક્રમમાં જરા આમ તેમ થાય છે. આપણા ચેતનભાઈ જે આપણા ઉપપ્રમુખ છે, એમનું સ્વાગત હું સલીમભાઈને વિનંતી કરું. કિશોરભાઈ, હમ? અયુબભાઈ વાળી જાંબિયાથી આવ્યા છે, એમનું સ્વાગત. મુસ્તાકભાઈ આવેલા છે, અયુબભાઈ સ્વાગત કરે.
ચાલો હવે ત્યાં જાઓ.
ચાલો.
ચાલો આવી જાઓ. ચાલો, આ બહેનોને બોલાવી લો બધાને. બધી બહેનો નહીં, આ ફોડે આ લોકો બહેનો બહેનોને બધી બહેનોને બોલાવી લો. બોલો ગણપતિ ગજા, ભારત માતા કી, જોરાવર પીર બાપા કી. નારિયેળ આપી દો, નારિયેળ બધાને ખોલાવી. હા, આ મોહનભાઈ ના આ મોહનભાઈને ઘેરે કોઈ બાકી રહી ગયું. સરસ. બોલો અંબે માત કી. ચાલો, આ રસ્તો હવે તૂટે નહીં. આ રસ્તા પર કોઈનું એક્સિડન્ટ થાય નહીં, કોઈ કોઈ જાનહાનિ નુકસાન થવી જોઈએ, બરાબર? એ બધી જવાબદારી જોરાવર.
મોહનભાઈ ધોડિયાનો આભાર માનતા ખૂબ જ આનંદ અનુભવાય છે કે જેમના થકી આ કાર્ય થયું છે. અહીંયા મને એક ઉદાહરણ યાદ આવે છે કે અમેરિકાના પ્રેસિડેન્ટ જ્હોન કેનેડીએ શું ખૂબ કહ્યું છે, "American roads are not good because America is rich, but American roads are good because American roads are good." America ધનવાન છે એટલા માટે એના રોડ સારા નથી, પરંતુ અમેરિકાના રોડ સારા છે એટલા માટે તે ધનવાન છે.
તેવી જ રીતે હવે આપણા મોહનભાઈના અંદર જેટલો વિસ્તાર છે તે પણ ધનવાન કહેવાશે, સમૃદ્ધ કહેવાશે અને પ્રગતિના પંથે કહેવાશે. આ તો આજે આપણે એમના અમુક કામોની ફક્ત ઝલક જ જોઈ રહ્યા છીએ. એવા વિકાસના તો એમણે કેટલાય કાર્યો સંપૂર્ણ કર્યા છે. અનેક વિસ્તારોમાં એવા કેટલાય કાર્યો ફક્ત ચોપડાના પાને ચડે છે અને થતા નથી, પરંતુ આપણે ખૂબ જ ખુશનસીબ છીએ કે આપણને આવા કાર્યરત નેતા પ્રાપ્ત થયા છે. તથા દરગાહ ટ્રસ્ટનો આભાર કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું કે જેમના સાથ સહકાર બદલ આ કાર્ય પૂર્ણ થયું છે. અંતે હું એક પંક્તિ કહી મારી વાણીને વિરામ આપું છું. કશ્તી ડૂબ કર નિકલ सकती है, शमा बुझ कर भी जल सकती है. कश्ती डूब कर निकल सकती है, शमा बुझ कर भी जल सकती है. मायूस ना हो, इरादे ना बदल, किस्मत कभी भी बदल सकती है, कभी भी बदल सकती है. મને મારા વિચારો રજૂ કરવા તક આપવા બદલ ખૂબ જ આભાર. Thank you.
આવી જાઓ ચેતન, આવો આવો. આ બાજુ.